દેશભરમાં વરસાદે જોર પકડ્યું છે ત્યારે સમગ્ર દેશભરમાં અનેકો જગ્યાએ ભારે વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને દેશના અનેક જગ્યાએ પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. દેશના અનેક રાજ્યો સહિત ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદને લઈને નદી નાળા સહિત શહેરી વિસ્તાર હોય કે પછી ગ્રામ્ય વિસ્તાર હોય પણ ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલા દાંતા તાલુકામાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અંબાજી ખાતે ગત મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ. આબુ રોડ, અંબાજી સહિત દાંતા તાલુકામાં અનેકો પંથકોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી, તો ગાજવીજ સાથે મેઘરાજાએ યાત્રાધામ અંબાજીમાં પધરામણી કરી હતી. એક દિવસ પહેલા દાંતા તાલુકામાં આઠ ઇંચ વરસાદ પડ્યો કે જેને લઈને અનેકો નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો પણ જોવા મળ્યો હતો કે જેથી લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. અંબાજી ખાતે મોડી રાત્રે ધમાકેદાર વરસાદ શરૂ થયો હતો. વરસાદને પગલે માર્ગો ઉપર પાણી ચાલ ફરી વળ્યા. અંબાજીની આજુબાજુના વિસ્તારો વરસાદી માહોલને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.